છૂટા જોતા હોય તો આ જમણી સાઈડમાં, અને મારા ભાઈઓને જે કોઈને છૂટા જોતા ડાબી સાઈડમાં છૂટાની વ્યવસ્થા કરેલ છે. હા, અને હું તો ન્યા લગી કહું છું, આ નવ વર્ષ બેસવાની તૈયારી છે. અને ભલામણા એ ઘર બેઠા ગંગા છે, આ રૂપિયા ગાય માતાજી લેખે વપરાવાના હોય અને હિન્દુનો દીકરો કદાચ જો પાંચસો વાપરે, જા આવતું વર બેહે અને મારા દીકરા જો તારા પરિવારમાં ને તારા કુટુંબમાં લીલા લેર નો કરાવું ને એ તો તો મામડિયા માતાની ખોડિયાર નહોતી, માતાની ખોડિયાર નહોતી.
એ રાવળદા પહોરે ખોડિયાર બોલું છું.
મામા
એ બાળિયા કુળમાં પૂજાવશો, હવની ભલાયું થાય.
એ ખોડલ તારો, એ હા બખરિયાનો દાડો, હા એ ભલે મોજીલો ડાયરો, ભલે મોજીલો ડાયરો, એ મારી ગૌ માતા જાજુ આપે, ગૌ માતા જાજુ આપે. આ Gau premi group pavthi નો ડાયરો, ગ્રુપ પાવઠી નો ડાયરો. એ વીરો મારો, વીરો મારો, વીરો મારો, ડાડો મારો, ડાડો મારો લડવાને જાય, એ સોરો મારો ધીંગાણામાં જાય, હાલો એને કોણ વધાવા જા. એ ભૂતડા દાદા, ભૂતડા દાદા, ભૂતડા દાદા, ભૂતડા દાદા રમવાને આવ, એ ભૂતડા દાદા રમવાને આવ, હાલો એને કોણ વધાવા જા.
રાવળદા ભૂતડા જેવું એક દેવ બોલું છું હો.
હા દાદા હા,
સવારે યાદ કરો ને બપોરે દુઃખ ન થાય તો ભૂતડો મટી જાય.
હડપાળ દેવ ચડી જાવ તમે ઘોડીએ ઘોડીએ. તેથી મારો બાબરો દેવ કીએ, માં શક્તિ ભેગા કીએ, એક રાતમાં ત્રેવી હો ગામડાને તોરણ બંધાવો.
અરે બાપ, જેના કુળમાં તો મારો ભૂતડો દેવ પૂજાતો હોય ને, હે મારા ભુવા, હે મારા ભુવા, જેથી મારી વસ્તી માથે કદાચ કોઈ ઘા કરવા આવે, હે કોઈ કામણગારા, કોઈ મૂઠુના મારવા વાળા, સાધના કરવા વાળા, ઉડતા પંખી પાડવા વાળા, મારા ભુવા મારી વસ્તી હામો આંગળી લાંબી કરે, આંગળી લાંબી કરે, જો ચોટી નો જાવ ને તો તો ભૂતડો દાડો નહીં બા, ભૂતડો દાડો નહીં બા.
રાવળદેવ ભૂતડા જેવો દેવ બોલું છું હો.
હા દાદા,
સવારે યાદ કરો ને બપોરે દુઃખ નો દૂર થાય તો ભૂતડો મટી
એ મસાણે ખેલે દાદા, મસાણે ખેલે, જાય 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 ભૂતડા દાદા, જાય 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 ભૂતડા દાદા, જાય જાય ભૂતડા દાદા. એ હા મોજીલો ડાયરો, એ હા મોજીલો ડાયરો, પણ સમરતા સમરતા આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય. અરે બાપ, જેને શ્રદ્ધા ને જેને ભરોસો ને જેને વિશ્વાસ હોય ને, દેવસ્થાન કોઈ દુબળું નથી, દુબળો તમારો ને આપણો બધાનો વિશ્વાસ છે હો. અને જેના કુળમાં તો મારો ભૂતડો દાડો પૂજાતો હોય, એ બેટા મારા ભૂતડા દાદાનું નામ ને નાઈલો જા. કદાચ મારા દીકરાની આંખમાંથી આહુડું પડે અને આહુડું પડે ને કદાચ ઓય ધરતી માથે આહુડું પડે, નો પેલે તી પેલા પોગી નો જાવ ને, એ તો તો તારા ગઈઠાએ મને ભૂતડા દાદાને નહોતો પૂજ્યો બા, દાદાને નહોતો પૂજ્યો બા.
ભલાયું થાય હો.
હા દાદા, પણ મેરિયા મેરિયા દીકરા મારું કયું માની જા, પણ મેરિયા મેરિયા મારું કયું માની જા, મારી જોગણ હામાં ઝઘડા રેવા દે.
પણ
બોલું છું, બારિયા કોળમાં પૂજાય ને
મામા આમાં ભુવા કેટલા છે? પેલા બાંગરી ઊંચા કરો તો. ભુવા માતાજીના કોણ છે? ભુવા છે ને એની વાત કરું છું. આ કડા કરજો, ડગલે ને પગલે પાપ હતું, હિન્દુની ગાય માતાજી કપાતી હોય અને કોક જ હોય અમારા Gau premi group કોક એવા એવા કોક દીકરા હોય જેને માં સદબુદ્ધિ આપે કે જા બેટા ગાય માતાજીનું રક્ષણ કરજે ને એક દી તારા પાવઠીનું તો નહીં પણ એક દી તારા પરિવારના રખોપા ન કરું ને તો હું જગ તેત્રી કોળ દેવતાની માલિક કરું, ગાય માતાજી નહોતી પૂજાતી હો. આહા, અને ત્યારે મારી દરિયાની દેવમાં સિકોતર માને યાદ કરવા છે, પણ કેવી રીતે?
બ્રાહ્મણી દેવ બોલું છું.
મામા ઓહો, મારી બ્રહ્માણી માને જ્યારે યાદ કરવા પણ બે હાથ ઊંચા કરજો બધાય. મારી બ્રહ્માણી માને જ્યારે રમવા બોલાય ને મારી બ્રાહ્મણી માં આવે પણ કેવા આવે? એ આકાશમાંથી ઉતરા રે ભોળી બ્રહ્માણી માં. મામા એ ભલે મારી દરિયાની દેવ ભલે, દરિયાની દેવ ભલે.
એ રાવળદેવ સિકોતર જેવી દેવ બોલું છું
હા મારી દરિયાની દેવ,
અને બારિયાના કુળમાં પૂંજાવું છું અને હવની ભલાયું થાય.
મારી મારી એ રાઘડે રમે માં, રાઘડે રમે માં સંધની સિકોતા. અને પાવઠીનો ડાયરો Gau premi group આ સ્ટેજ ઉપર આવીને એમને રૂપિયાની ઘોર નથી કરાતી હો. હા, કે તમારા બધાના ખિસ્સા આપણે ખાલી નથી કરાવવા. પણ નવું વર્ષ આવે છે, અને ભલામણા તમને બધાને મારો ઓપન ચેલેન્જ છે, જાઓ રાજકોટ કોક દી આવતો ને તેથી પ્રોગ્રામ હોય ને પેલા તો જોડાનો ઘા કરજો. ભલામણા નવું વર્ષ આવે છે અને આ રૂપિયા ગાય માતાજી લેખે વપરાવાના છે. અહીંયા તમે સ્ટેજ ઉપર આવીને કદાચ હો વાપરો, હોની ખોર કરો, પાંચસો ની ખોર કરો કે હજાર ની કરો, એકવાર તમને બધાને આવેલા બધા મહેમાનો ગેસ્ટને ઓપન ચેલેન્જ છે. એ ભલામણા આનું કદાચ જો હવાયું કરીને દો ને તો એમ માનજો તમારા મઠની માલિકો માતા નહોતી બેઠી, કોક ડાકણું બેઠી હતી. બાપ મામા ભલાયું માડી. એટલે માતાજીએ તમને દીધું હોય ને તો માતાજીને વધાવવા આવજો. કારણ માં ચામુંડા માતની. હાલો આવી જાઓ, બીજા ભૂવા આવી જાઓ. એ આ પેલા ને મારી કાળકા માતાજી દેવી ઓલો બાવો પ્રગટિયો પ્રગટિયો પ્રગટિયો. ભાઈ ભાઈ એવા ભૌતિકભાઈ કુશાલભાઈ બારૈયા સુરત થી પધારેલ, એને મોજ આવી ગઈ પાંચસો ને એક રૂપિયા એવી પોહરિયારી આઈ ખોડિયાર માતાજીના નામ માટે વધાવે. હો બોલીએ પોહરિયારી આઈ માં ખોડિયાર માત કી.
એ પેલા પણ માતાજી માં કાળકા માતાજી બાવો પ્રગટીયો પ્રગટીયો પ્રગટીયો, પણ ધરતી માથે માંડા મારી ગઢ બાવાની કાળકા મંડા કાળકા મંડા. એ પણ ધરતી માથે માંડા તા એક દી મારી કાળકા માતાજી તમે મંડા. એ Gau premi group pavthi નો ડાયરો, પાવઠીનો ડાયરો. કોઈ એમ કેતું ને કે ધરતી માથે ધર્મ નથી, માનો ને તો માં છે, પણ તમે ને આપણે બધા માને ઓળખી નથી શકતા, એવી કમાયું નથી, એવી ભક્તિ નથી. પણ ખરેખર આ મારી માની ડાક વાગે ને, મારી માને છે ને આ ચોકની માલિકો મારી માને આટો મારવા આવવું પડે, આવવું પડે ને આવવું પડે. હે માં એની લોબડીનું ધર્મ નો જવા દે હો. કા તો ભૂવો માંથી ઉપરવટ થાય ને ત્યારે માં કામ નો કરે. બાકી ગમે માતાજીના ભુવાનું માતાજી એમને બાવડું નો જાયલું હોય હો. પેલા માતાજીના ભુવાએ માતાજીને કીધું, જોજે હો માં, મારું કુટુંબ છે, ક્યારેક વાહ વાહ કરાવે ને ક્યારેક મારી ખાડાનું હારે પહેરાવશે હો, પણ મારી તારામાં પાલવવાની તાકાત હોય ને તો મારું બાવડું ચાલજે. નકલ કાલ સવારે મારી જો કુવામાં ઉતારીને વરત કાપને તો માનું ક્યાંક મારા ગઈઠા એ ક્યાંક માતા વેચી નાખી, માતા વેચી નાખી. એ જાજા મારા ભુવા જગતમાં બોલીને હું કાળકા બીજું બોલું નહીં, બોલું ના, બોલું નહીં, બોલું ના. અને માં કોઈ દી કુવામાં ઉતારીને વરત નો કાપે, મારી માઈ એમને ભુવાનું બાવડું નો જાયલું હોય હો. એ ભુવો તો માતાજીનો ચીઠીનો ચાકર છે, એમને માતાજીની લોબડી માથે નથી ધારણ કરાતી હો. આની તાકાત કેવી છે ભલામણા? શીર માથે મારી માની લોબડી આવે ને ત્યારે ભુવાને મારી માં નરમાંથી નારી બનાવે બાપ.
એ એ આજ વાલનું ધરમ જો, આજ કાળકા જેવું ધરમ જો બાપ.
મામા.
એ તારા કબજામાં આવે અને ભલા ભલા હો.